હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું આજે બાળ સુરક્ષા વિભાગ દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારી તમામ અપડેટ છે મિત્રો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આપણે આજે વાત કરીશું જો કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે મિત્રો, અને તમારે અરજી પેપર મિત્રો કોઈ પણ રીતના ભરવાની નથી અને એકદમ ફ્રીમાં છે. જો આગળની વાત કરીએ તો ગુજરાત બાળ સુરક્ષા વિભાગ દ્વારા કોઈ પણ પરીક્ષા વગર તથા અરજી ફી વગરની ભરતી છે મિત્રો. તો આવી ભરતી છે મિત્રો ક્યારેક ભાગ્યે જ મિત્રો આવતી હોય છે. તો ખાસ કરી અને તમારે કઈ રીતના ફોર્મ ભરવું, ઓનલાઈન છે કે ઓફલાઈન છે, એ બધી વાત આપણે વિડીયોમાં કરીશું. તો વિડીયો અંત સુધી નિહાળો, મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળની વાત કરીએ તો ગુજરાત બાળ સુરક્ષા દ્વારા કોઈ પણ પરીક્ષા વગર અરજી છે મિત્રો તમે કરી શકો છો અને બેરોજગાર હો મિત્રો તો તમારી તમારી માટે એક સારી એવી તક છે મિત્રો, તો તમને મળી રહી છે. અને લાયકાત, શૈક્ષણિક વેતન, પગાર ધોરણ શું રહેવાનું છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના, એ બધી વાત આપણે વિડીયોમાં કરવાના છે. તો બાળ સુરક્ષા દ્વારા આપણે સંસ્થાનું નામ છે બાળ સુરક્ષા વિભાગ દ્વારા છે. પોસ્ટ અલગ અલગ છે મિત્રો, અને અરજી પ્રોસેસ ઓફલાઈન કરવાની છે. કઈ કયા એડ્રેસ ઉપર મોકલવાની છે એ આપણે લાસ્ટ એન્ડિંગમાં વાત મિત્રો કરેલી છે. અને અરજી છેલ્લી તારીખ છે દસ ડિસેમ્બર સુધીમાં છે. તમારે અરજી છે મિત્રો કરી દેવાની રહેશે. તો તારીખ પણ મિત્રો ટૂંક જ સમયમાં છે અને સમાપ્ત થવાની છે. આગળની જો વાત કરીએ અગત્યની તારીખ, તો આના ફોર્મ ભરવાના મિત્રો છે બે ડિસેમ્બરથી સ્ટાર્ટ થઈ ગયા છે અને ફોર્મ છેલ્લી છે એ દસ ડિસેમ્બર સુધી છે. અને અરજીઓ છે મિત્રો સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ છે અરજી મિત્રો સ્વીકારવામાં નહીં આવે. તો ખાસ કરી અને ધ્યાનમાં લેવાની બાબત એ છે, તો તારીખ પહેલાં મિત્રો અરજી તમારે કરી દેવાની રહેશે. આગળની વાત કરીએ પદની સંખ્યા, તો એ પણ મિત્રો કોઈ ચોખવટ કરેલ નથી, પણ ઘણી બધી માટે છે. એની માટે છે એન્ટ્રી ઓપરેટર માટે છે મિત્રો, અલગ અલગ પદો પર ભરતીની જાહેરાત છે. કાર્યક્રમ મદદનીય કમ ડેટા, બરાબર, અલગ અલગ ભરતી છે. ને શૈક્ષણિક લાયકાતની આપણે જો વાત કરવામાં આવે મિત્રો, સાઇન પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા મિત્રો છે જાહેરાત છે. અને બાર પાસ તથા તમે ગ્રેજ્યુએટ હો મિત્રો તો પણ તમે અહીંયા ફોર્મ છે એ એપ્લાય કરી શકો છો. બંને શૈક્ષણિક લાયકાત છે એ માન્ય ગણવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પગાર ધોરણ સ્ટાર્ટિંગ પગારની વાત કરીએ સ્ટાફ માટે પગાર તો અગિયાર હજાર રૂપિયાથી સ્ટાર્ટ કરી અને તમને અઢાર હજાર રૂપિયા સુધીનો પગાર છે, વેતન છે મિત્રો તમને મળી શકે છે. તો આ સ્ટાર્ટિંગ પગાર છે અને ધીમે ધીમે તમારા કાર્ય ઉપર છે ડિપેન્ડ કરે, પછી તમારો પગાર મિત્રો વધતો હોય છે. જગ્યાઓ છે મિત્રો, તો સાઇન પ્રોટેક્શન ડિપાર્ટમેન્ટ માટે મિત્રો કુલ આઠ જગ્યાઓ છે અને બીજી અલગ અલગ ફિલ્ડમાં પણ જગ્યાઓ મિત્રો આપેલી છે. તો અહીંયા થોડીક એવી જગ્યાની છે માહિતી મિત્રો આપવામાં આવેલી છે. પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેશે એની થોડીક વાત કરી લઈએ. પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો, તો પસંદગી પ્રક્રિયા છે મિત્રો એકદમ ઇઝી છે, ઇન્ટરવ્યૂ આધારિત છે. કોઈ પણ જાતની એક્ઝામ, કોઈ પણ જાતની પરીક્ષા મિત્રો લેવામાં નહીં આવે. ઇન્ટરવ્યૂ આધારિત છે, તમારું સિલેક્શન મિત્રો થશે. અને તમારે કઈ રીતના એડ્રેસ ઉપર તમારે કયા કયા ડોક્યુમેન્ટ મોકલવા એ પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો. આગળની જો વાત કરીએ મિત્રો, તો અરજી પ્રોસેસ છે મિત્રો, ગુજરાત સરકારની આ બધી વેકેન્સીમાં આવેદન મિત્રો સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાત મિત્રો તમારે વાંચવાની રહેશે. ત્યારબાદ ચકાસણી કરી, ત્યારબાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટ છે અને ઝેરોક્ષ છે અહીંયા તમને એડ્રેસ હમણાં આપવામાં આવે છે, એ એડ્રેસ ઉપર તમારે મોકલવાના રહેશે.
આગળ વાત કરીએ મિત્રો, તો સરકારી શેલ્ટર હોમ ફોર બોયઝ, સરકારી જનરલ હોસ્પિટલની બાજુમાં, છોટા ઉદયપુર. આ જો મિત્રો, અહીં એડ્રેસ આપેલું છે, એડ્રેસ ખાસ કરીને નોંધી લઈએ મિત્રો. આ એડ્રેસ ઉપર છે તમારા ડોક્યુમેન્ટ બધા મોકલવાના રહેશે. આ બધાની ઝેરોક્ષ છે તમારે મોકલવાનું રહેશે. અહીંયા અહીંથી તમારે છે ઇન્ટરવ્યૂ પણ તમારે ત્યાં દેવા જવાનું રહેશે. તો આ રીતના ભરતીનો વીડિયો હતો મિત્રો. વીડિયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને આ વિડીયોમાં. જય હિન્દ.